નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં સામાન્ય વિજ્ઞાનના દસ પ્રશ્નો આપ્યા છે, જે તમને કોઈપણ પરીક્ષામાં ઉપયોગી થશે. પ્રશ્ન એક, પોખરણના અણુ ધડાકાઓ સાથે કયા વૈજ્ઞાનિકનું નામ જોડવામાં આવ્યું છે? A Abdul Kalam, B Vajpayee, C Narlikar, D doctor Raman. પ્રશ્નનો સાચો જવાબ છે એ અબ્દુલ કલામ. પ્રશ્ન બે, વિટામિન સી કયા ફળમાંથી સૌથી વધારે મળે છે? એ કેરી, બી કેળા, સી આમળા, ડી હરડે. પ્રશ્નનો સાચો જવાબ છે સી આમળા. પ્રશ્ન ત્રણ, હવાનું સૌથી નિષ્ક્રિય ઘટક કયું છે? A oxygen, B nitrogen, C ozone, D helium. પ્રશ્નનો સાચો જવાબ છે ડી હિલિયમ. પ્રશ્ન ચાર, કાર્બન ડાયોક્સાઇડનું અણુસૂત્ર શું થાય? A H O two, B C L two, C H N O two, D C O two. પ્રશ્નનો સાચો જવાબ છે ડી સીઓ ટુ. પ્રશ્ન પાંચ, સોડિયમની સંજ્ઞા કઈ છે? A N A, B S I, C S, D N two. પ્રશ્નનો સાચો જવાબ છે એ એન એ. પ્રશ્ન છ, સ્ફોટક પદાર્થ બનાવવામાં શેનો ઉપયોગ થાય છે? A ferrous oxide, B potassium nitrate, C copper sulphate, D sodium chloride. પ્રશ્નનો સાચો જવાબ છે બી પોટેશિયમ નાઇટ્રેટ. પ્રશ્ન સાત, માછલીના શ્વસન અંગનું નામ શું છે? એ ચૂની, બી ભીંડા, સી ઝાલફાટ, ડી મીનપક્ષ. પ્રશ્નનો સાચો જવાબ છે એ ચૂની. પ્રશ્ન આઠ, માનવીએ સૌપ્રથમ કઈ ધાતુનો ઉપયોગ કર્યો હતો? એ સોનું, બી કાંસુ, સી તાંબુ, ડી લોખંડ. પ્રશ્નનો સાચો જવાબ છે સી તાંબુ. પ્રશ્ન નવ, વિશ્વનો સૌપ્રથમ કૃત્રિમ ઉપગ્રહ કયો છે? A Aryabhata, B Sputnik, C INSAT, D Explorer. પ્રશ્નનો સાચો જવાબ છે બી સ્પુટનિક. પ્રશ્ન દસ, એસ્કોર્બિક એસિડ એટલે કયું vitamin? A vitamin A, B vitamin B, C vitamin C, D vitamin D.
પ્રશ્નનો સાચો જવાબ છે સી વિટામિન સી. આવા GK ના વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.